નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1100થી 1185, ગોંડલમાં 901થી 1206, જુનાગઢમાં 1100થી 1190, જામનગરમાં 1050થી 1189, કાલાવડમાં 1100થી 1160, જામજોધપુરમાં 1100થી 1181, જેતપુરમાં 1050થી 1200, ઉપલેટામાં 1100થી 1181, વિસાવદરમાં 1050થી 1145, ધોરાજીમાં 1136થી 1176, પોરબંદરમાં 865થી 866, અમરેલીમાં 1127થી 1170, કોડીનારમાં 1100થી 1198, તળાંજામાં 800થી 1187, ભાવનગરમાં 1040થી 1160, જસદણમાં 1000થી 1150, બોટાદમાં 1050થી 1144, મોરબીમાં 1100થી 1184, ભેસાણમાં 1000થી 1151, જામખંભાળિયામાં 1000થી 1142, ભચાઉમાં 1150થી 1195, દશાડા પાટડીમાં 1189થી 1296, ધ્રોલમાં 1000થી 1118, માંડરમાં 1180થી 1215, ડીસામાં 1180થી 1211, પાટણમાં 1180થી 1224, મહેસાણામાં 1150થી 1210, વિજાપુરમાં 1165થી 1225, હારીજમાં 1165થી 1208, માણસામાં 1190થી 1216, રોજારિયામાં 1178થી 1205, કડીમાં 1185થી 1215, વિસનગરમાં 1150થી 1209, પાલનપુરમાં 1181થી 1220, તલોદમાં 1200થી 1215, થરામાં 1185થી 1214, દહેગામમાં 1192થી 1199, ભીલડીમાં 1180થી 1207, દિયોદરમાં 1200થી 1209, સિદ્ધપુરમાં 1170થી 1220, હિંમતનગરમાં 1196થી 1218, કુકરવાડામાં 1152થી 1211, મોડાસામાં 1110થી 1196, ધનસુરામાં 1175થી 1189, ઈડરમાં 1191થી 1205, પાથાડમાં 1180થી 1213, બેચરાજીમાં 1190થી 1215, ખેડબ્રહ્મામાં 1188થી 1200, વિરમગામમાં 1190થી 1206, થરાદમાં 1190થી 1217, રાસણમાં 1180થી 1200, આંબલિયાસરમાં 1175થી 1194, સતલાસણામાં 1180થી 1191, શિહોરીમાં 1185થી 1215, પ્રાંતિજમાં 1150થી 1200, સમીમાં 1190થી 1211, ચાણસ્મા 1155થી 1210, દાહોદમાં 1120થી 1140. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.